અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાની સામે સર્જાયેલા લેટરકાંડને ચાર મહિના કરતાં પણ વધારે સમય થયો, તેમ છતાંય હજુ આ કેસની અંદર તપાસ ચાલુ હોવાનું સતત એ તમામ તરફથી રટન સામે આવી રહ્યું છે. જો કે આ તમામની વચ્ચે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને એક નોટિસ ફટકારી છે અને આ નોટિસનો જવાબ એ ચાર અઠવાડિયામાં રિપોર્ટ રજૂ કરવા માટેનો આદેશ પણ આપ્યો છે. જો કે અમરેલી જિલ્લા પોલીસ વડાને આ નોટિસ મળતા અત્યારે સમગ્ર પોલીસ બેડાની અંદર હડકંપ છે કે આખી આ ઘટનાની અંદર અમરેલી જિલ્લા પોલીસ વડા એ માનવ અધિકાર આયોગને નોટિસના જવાબની અંદર કયા સવાલો પૂછવામાં આવ્યા છે અને સવાલો આધારિત જિલ્લા પોલીસ વડા જવાબની અંદર શું લખે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. અમરેલી તાલુકાના વિઠ્ઠલપુર ગામમાં રહેલી અમરેલીમાં અમરેલીના જ ભારતીય જનતા પાર્ટીના એક નેતા મનીષ વઘાસિયા કે જેમની ઓફિસમાં ટાઈપિસ્ટ તરીકે કામ કરતી ચોવીસ વર્ષીય પાટીદાર સમાજની યુવતી payal goti કે જેણે amreli police દ્વારા એક સ્થાનિક ધારાસભ્યને બદનામ કરવાના કહેવાતા એક લેટરકાંડની ઘટનામાં amreli police દ્વારા સાક્ષી બનાવવાના બદલે કેસમાં આરોપી બનાવવામાં આવેલી હતી. આ ઘટનાની અંદર સાક્ષી બનાવવાની વાત એટલા માટે કે જ્યારે અમરેલી જિલ્લા પોલીસની ટીમે તેની ધરપકડ કરીને જ્યારે કોર્ટની અંદર હાજર કરી, હાજર કરતાની સાથે જ આખો આ મામલો ભીચકાયો અને પાટીદાર સમાજના મોટા આગેવાનો એ અમરેલી ખાતે પહોંચ્યા હતા. જો કે અમરેલી ખાતે ખોડલધામ સમિતિના આગેવાનો અને અમરેલીના ધારાસભ્ય, સાંસદ સહિતના તમામ લોકો સાથે એક બેઠક કરી હતી ને બેઠક બાદ અમરેલી પોલીસે એક રિપોર્ટ રજૂ કર્યો હતો કે આ કેસની અંદર પાયલ ગોટીને આરોપીની જગ્યાએ સાક્ષી તરીકે લેવામાં આવે. જો કે હવે આ કેસની અંદર માનવ અધિકાર આયોગે અમરેલીના જિલ્લા પોલીસ વડાને એક નોટિસ ફટકારી છે અને ચાર અઠવાડિયામાં એક્શન ટેકન રિપોર્ટ રજૂ કરવા માટેનો એક નિર્દેશ કર્યો છે. આપને એમ થતું હશે કે એક્શન ટેકન રિપોર્ટ એટલે શું? તો આખી આ ઘટનાની અંદર અત્યાર સુધીમાં અમરેલી પોલીસની ટીમે કયા પ્રકારની કાર્યવાહી કરી છે, આ કાર્યવાહી દરમિયાન કયા પ્રકારના પુરાવાઓ હાથમાં આવ્યા છે અને આખી આ કાર્યવાહી દરમિયાન અત્યાર સુધી કેટલા કેટલા પોલીસ કર્મચારીઓ સામે જે આક્ષેપો લાગ્યા છે તેમાં કાર્યવાહી થઈ તેને લઈને એક રિપોર્ટ આપવામાં આવવો પડશે અને એ રિપોર્ટ એ ચાર અઠવાડિયામાં આપવો પડશે. રિપોર્ટની અંદર મહત્વની વાતો કે કયા કયા સવાલો એ રિપોર્ટની અંદર માનવ અધિકાર આયોગે મુખ્ય રીતે ટાંક્યા છે, જેમાં સૌથી પહેલી વાત છે કે વિઠ્ઠલપુર ગામેથી payal goti નામની યુવતીને ઘરે મહિલા પોલીસે રાત્રે બાર વાગ્યે ને પંદર મિનિટે પહોંચી હતી અને અમરેલી લઈ જવા માટે કહેવામાં આવ્યું હતું અને સાથે જ એવું પણ કહેવામાં આવ્યું હતું કે અમે તેને પરત મૂકી જઈશું, એમ કહીને ગેરકાયદેસર રીતે મોડી રાત્રે અટક કરવામાં આવી. પાયલ ગોટીને એલસીબી ઓફિસમાં રાખવામાં આવેલ અને બીજા દિવસે ચાર વાગે એફઆઈઆર કરી અને ચાર વાગે ધરપકડ બતાવવામાં આવી, જેથી સોળ કલાક સુધી ગેરકાયદેસર રીતે પોલીસ કસ્ટડીમાં ગોંધી રાખવામાં આવી હતી. આ વાત માનવ અધિકાર આયોગના રિપોર્ટમાં નોંધવામાં આવી છે. amreli police દ્વારા રિકન્સ્ટ્રક્શનના નામે અન્ય આરોપીઓની સાથે યુવતીની જાહેર રસ્તાઓ પર ઓળખ જાહેર થાય તે રીતે પત્રકારો અને અન્ય લોકોની હાજરીમાં ગૌરવ ભંગ થાય તે રીતે પરેડ કરાવવામાં આવી હતી. amreli police દ્વારા જે પત્ર સાચો છે કે ખોટો તેની એફએસએલ દ્વારા તપાસ કર્યા વગર સીધી જ એફઆઈઆર દાખલ કરવામાં આવી અને આરોપીની નોટિસ આપ્યા વગર ધરપકડ કરાઈ હતી. amreli SP કચેરીમાં જાહેરમાં પત્રકાર પરિષદ દરમિયાન પાયલ ગોટીને માનવ ગૌરવ ભંગ થાય અને ઓળખ છતી થાય તે રીતે પાછળ ઊભી રાખી અને ઓળખ છતી કરવામાં આવી હતી. આરોપીઓનું કહેવું છે કે તેને માર પણ મારવામાં આવ્યો હતો. આમ આ કિસ્સામાં યુવતીના માનવ અધિકારોનો ભંગ થયેલો છે અને જે બાબતે રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ દિલ્હી દ્વારા માનવ અધિકાર કાર્યકર્તા કાંતિલાલ પરમારની માનવ અધિકાર ભંગની આયોગમાં જે ફાઇલ કરવામાં આવેલ પિટિશનના આધારે amreli જિલ્લા પોલીસ વડાને એક નોટિસ ફટકારી છે અને આ કેસની અંદર ચાર અઠવાડિયામાં એક્શન ટેકન રિપોર્ટ એટલે કે તેમણે કરેલી કાર્યવાહીનો અહેવાલ જે છે તે માંગવામાં આવેલો છે. હવે આપણે એવું થતું હશે કે માનવ અધિકાર આયોગની એક નોટિસ અને amreli જિલ્લા પોલીસ અને amreli જિલ્લા પોલીસના એક આખા બેડાની અંદર ખળભળાટ કેમ? તો ખળભળાટ એટલા માટે કે આ કેસની અંદર આખી આ ઘટનાક્રમ જે સર્જાયો હતો, લેટરકાંડ જ્યારે બન્યો હતો ત્યારથી અત્યાર સુધીની અંદર પોલીસની ફરિયાદ એ સાયબર ક્રાઇમની અંદર આપવામાં આવી હતી. આખી આ કેસની અંદર તાલુકા પંચાયતના પ્રમુખ કે જેના લેટરકાંડનો ઉપયોગ થયો હતો, જેનો લેટરનો ઉપયોગ થયા હોવાના આક્ષેપો લાગ્યા હતા, તો જેમણે ફરિયાદ નોંધાવી હતી એ સાયબર ક્રાઇમની અંદર ફરિયાદ દાખલ થઈ હતી. તો જોકે એલસીબી પોલીસ સ્ટેશન રાખવાનું કારણ શું? સાયબર ક્રાઇમના પીઆઈ આખી આ ઘટનાની અંદર ઇન્વોલ્વ થયા હતા કે કેમ? આખી આ ઘટનાની અંદર કોના કહેવાથી, કોના આદેશથી આ સરઘસ કાઢવામાં આવ્યું અને કોના આદેશથી સરઘસ કાઢવા દરમિયાન જે અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાના અંગત મદદનીશ નિહાર કાલાવાડિયા કે જે રસ્તા ઉપર ફરી રહ્યા હતા અને તમામ લોકોને કહી રહ્યા હતા કે જો અમારી સામે લેટરકાંડ સર્જો, અમારી સામે પડ્યા એટલે તેમની આ હાલત થઈ, આ કહેનાર કોણ? નિહાર કાલાવાડિયાની સોશિયલ મીડિયા વોટ્સઅપ ગ્રુપની અંદર વાયરલ થયેલી એ પોસ્ટ તેનું શું મહત્તમ સૂચવે છે? આ તમામ વાતોને લઈને સવાલો ઉપસ્થિત થઈ રહ્યા છે અને આ તમામ વાતોને લઈને કરવામાં આવેલી કાર્યવાહીનો એક એક્શન ટેકન રિપોર્ટ જે છે તે માનવ અધિકાર આયોગ દ્વારા માંગવામાં આવ્યો છે.
જો કે આખી આ ઘટના સંદર્ભે amreli police બેડામાં એટલા માટે હડકંપ છે કે જો આખી આ કાર્યવાહી દરમિયાન માનવ અધિકાર આયોગને જે રિપોર્ટ આપવામાં આવે છે એ રિપોર્ટ અનુસાર કાર્યવાહી થઈ હશે કે કેમ, અને જે રિપોર્ટ આપવામાં આવશે એ રિપોર્ટ મીડિયા સમક્ષ પણ આવવાનો છે, તો આખી આ કાર્યવાહી એ દિશાની અંદર ચાર અઠવાડિયા દરમિયાન જો અમરેલી જિલ્લા પોલીસ વડાની અંદર, અમરેલી જિલ્લા પોલીસ બેડાની અંદર કોઈ મોટો ફેરફાર અથવા કોઈ મોટી કાર્યવાહી કરવામાં આવી રહી છે તો કદાચ એ માનવામાં આવે કે માનવ અધિકાર આયોગની એ નોટિસ મળી અને નોટિસ બાદ આ કાર્યવાહી કરવામાં આવી છે. હાલ તો અમરેલીની અંદર એ તપાસ દરમિયાન અમરેલી જિલ્લા પોલીસ વડા જે રિપોર્ટ તૈયાર કરી રહ્યા છે, રિપોર્ટની અંદર અમરેલી પોલીસની અત્યારે એ થરથર એટલા માટે કાંપી રહી છે કે કદાચ આ રિપોર્ટની અંદર જો યોગ્ય કાર્યવાહી ન લખવામાં આવી અને માનવ અધિકાર આયોગ દ્વારા કોઈ ફરિયાદ કરવામાં આવશે તો, અને માનવ અધિકાર આયોગ દ્વારા આખી આ ઘટના સંદર્ભે આખી આ જવાબ મળ્યા બાદ આખો આ જવાબ એ પીડિત ફરિયાદી પાયલ ગોટીને પણ આપવામાં આવશે અને payal goti આ અહેવાલ આધારિત કદાચ આ અહેવાલ ગુજરાત હાઈકોર્ટની અંદર પણ રજૂ કરી શકે છે. જો કે આ કેસની તપાસ એ ડીજીપી વિકાસ સહાયે નિર્લિપ્ત રાયને સોંપવામાં આવી હતી અને નિર્લિપ્ત રાયે પણ આ કેસની અંદર તપાસ કરી હતી. સતત બે દિવસ દરમિયાન ત્યાં રોકાયા પણ હતા અને લગભગ આઠથી દસ લોકોના નિવેદનો પણ નોંધ્યા હતા અને તમામની વચ્ચે હવે જોવાનું રહેશે કે નિર્લિપ્ત રાયના રિપોર્ટની અંદર શું આવે છે અને માનવ અધિકાર આયોગના રિપોર્ટની અંદર શું ખુલાસો થાય છે, તેને લઈને સૌ કોઈની નજર હવે અમરેલી જિલ્લા પોલીસની ટીમ પર છે કે અમરેલીની અંદર હવે શું હડકંપ થાય છે અને રિપોર્ટની અંદર શું આવે છે. તમારું શું માનવું છે માનવ અધિકાર આયોગની નોટિસ અને નોટિસની અંદર પૂછવામાં આવેલા સવાલોને લઈને? મોડી રાત્રે ધરપકડથી લઈને જાહેરમાં માનવ અધિકાર ભંગ થયા હોવાની વાત મૂકવામાં આવી છે અને સાથે જ આ પાટીદાર સમાજની દીકરી પાયલ ગોટીના માર મારવાના કેસની અંદર પણ આ માનવ અધિકારની ટીમે સવાલો કર્યા, તેને લઈને જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો ન્યૂઝ રૂમ. નમસ્કાર.